દર્શક મિત્રો, આજના યુવાનોમાં વટ પાડવો એક ફેશન બની ગયું છે. જો કે સમાજમાં અલગ રીતે આવવા માટે ક્યારેક આજના યુવાનો ગુનો પણ કરી બેસતા હોય છે અને આવો જ એક કિસ્સો વલસાડ જિલ્લામાં બહાર આવ્યો છે. વલસાડ ગ્રામ્ય પોલીસે મધ્યપ્રદેશના ઇન્દોરના બે યુવાનોની ધરપકડ કરી હતી. આ યુવાનો પાસે ઘાતક હથિયારો મળી આવ્યા હતા. જો કે આ ઘાતક હથિયારો માત્ર વટ પાડવા માટે ખરીદ્યા હોવાનો ખુલાસો થયો છે. ત્યારે કોણ છે આ યુવાન અને શા માટે ખરીદ્યા હતા ઘાતક હથિયાર, જોઈએ આ ક્રાઇમ રિપોર્ટમાં.
અ, વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. અ, તે દરમિયાન એમને અંગત બાતમીદારો દ્વારા માહિતી મળેલી કે મધ્યપ્રદેશના બે ઈસમો અ, અ, હાઈવે પરની ક્રિષ્ના હોટલમાં જમવા બેઠા છે અને એમની પાસે હથિયાર હોવાની શક્યતા છે. એટલે પોલીસના માણસો આ ક્રિષ્ના હોટલ ખાતે પહોંચી ગયેલ અને ત્યાં જઈને જોયેલું તો બાતમીના આધારેના બે માણસો ત્યાં બેઠા હતા. એ દરમિયાન પોલીસે કોર્ડન કરી બંનેને કોર્ડન કરી અને અંગ ઝડતી કરેલી હતી. અંગ ઝડતી કરતાં અ, આરોપી પાસેથી એક પિસ્તોલ મળી આવેલી, અ, જ્યાં પાછળના ભાગે એમણે ભરાવેલી હતી. પિસ્તોલ હતી, એના ખીચામાંથી ચાર જીવતા કારતૂસ અને ચપ્પુ પણ મળી આવેલ હતા. એટલે પોલીસની ટીમ આરોપીઓને લઈને પોસ્ટે આવી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી હતી.
આ રીતે હથિયાર રાખવાનું અ, અરે કારણ શું અને એ લોકો કોઈ ગુનો કરીને આવ્યા છે કે શું?
અ, હાલની પ્રાથમિક તપાસ દરમિયાન આરોપીની પૂછપરછ પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે આરોપી મૂળ મધ્યપ્રદેશ ઇન્દોરના છે અને બંને ઇન્દોરથી અહીં દમણ ફરવા આવેલા હતા અને હથિયાર બાબતે પૂછતા આરોપીઓ જણાવે છે કે હથિયાર એ લોકોએ મોજશોખ માટે અને એક લોકોમાં ડર ઊભો થાય એ માટે રાખેલ હતું. એમને મધ્યપ્રદેશની અંદર અ, આરોપીઓનું કહેવું એવું છે કે જેની પાસે હથિયાર હોય એનું એક વજન પડે છે, તો એ કારણે અમે પણ અ, લીધેલું હતું અને અમારી પાસે રાખેલું હતું. હાલ આરોપીઓ હથિયાર ક્યાંથી લાવ્યા છે કે ક્યાં લઈ જવાના છે એ બાબતેની પ્રાથમિક તપાસ ચાલુ છે. કોઈ ક્રાઇમ કરીને આવ્યા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિ અત્યારે જણાતું નથી, પણ એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે. આરોપીના દિન પાંચના રિમાન્ડ મંજૂર થયા છે, એટલે આ દરમિયાન આરોપીની તમામ ઝીણવટભરી તપાસ કરવામાં આવશે. અ, આ બંને આરોપીમાંથી એક નિતેશ કટારિયા વિરુદ્ધ ઇન્દોરના હીરાનગર પોલીસ સ્ટેશનમાં અગાઉ બે ગુનાઓ પણ નોંધાયેલા છે, એટલે આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ જાણવા મળ્યો છે અને એ દિશામાં તપાસ ચાલુ છે. અમે આ બાબતે મધ્યપ્રદેશ ઇન્દોર પોલીસને પણ જાણ કરેલ છે.
આરોપી પાસે હથિયારના લાયસન્સ કે એવું કોઈ હતું ખરા?
આરોપી પાસે હથિયારનું લાયસન્સ કે એવું કશું મળી આવેલ નથી. અ, દેશી બનાવટની પિસ્તોલ છે.
સર, અહીંયા આવવાનો પર્પઝ શું હતો?
એ લોકો હાલ તો એવું જણાવે છે કે સર, અમે દમણ ફરવા આવેલા હતા, બીજો કોઈ અમારો પર્પસ હતો નહીં, પરંતુ એ દિશામાં પોલીસની તપાસ ચાલુ છે.